છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે Rajkot ભાજપ છે તે ભડકે બળતું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એક બાદ એવી ઘટનાઓ એક બને છે કે ખરેખર રાજકોટમાં જે જૂથવાદ છે એ ચરમસીમાએ પહોંચ્યો છે અને ત્યારે વધુ એક વખત રાજકોટમાં રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે ભાજપના જે નારાજ નેતાઓએ લેટર લખી સંગઠનની રચનાની પ્રક્રિયાને લઈને નારાજગી વ્યક્ત કરી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Rajkot શહેર ભાજપના સંગઠનની રચનાની પ્રક્રિયા શરૂ થતા જ શહેરના રાજકારણમાં એક મોટો ભૂકંપ આવ્યો છે. ભાજપના આંતરિક જૂથવાદને સપાટી પર લાવનારી આ ઘટના લેટર બોમ્બ તરીકે ચર્ચામાં આવી છે, કારણ કે રાજકોટના સામાકાંઠા વિસ્તારના ભાજપના અગ્રણીઓએ પક્ષના નિરીક્ષકોને સંબોધીને આ પત્ર લખ્યો છે, જેમાં શહેર મહામંત્રી તરીકે દુષ્યંત સંપટને નિયુક્ત કરવાની સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે. આનાથી સ્પષ્ટ થાય છે કે વર્તમાન મહામંત્રી અશ્વિન મોલૈયા પ્રત્યે એક જૂથમાં ભારે નારાજગી છે. જો કે આ લેટર વાયરલ થતા જ પત્રમાં નામનો ઉલ્લેખ ધરાવતા અગ્રણીઓએ પોતાનો પક્ષ સ્પષ્ટ કર્યો છે. સમગ્ર ઘટનાને લઈને પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભ દુતાત્રાનું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
વલ્લભભાઈ, ખાસ કરીને એક લેટર હાલ અત્યારે શહેર પ્રમુખના નામજોગ લખવામાં આવ્યો છે, તમારું પણ એમાં નામ છે, જો કે સહી નથી. આ લેટર વિશે શું કહેવું છે ને શું ચાલી રહ્યું છે?
જે લોકોએ લખ્યો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે, પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી.
ખાસ કરીને સંગઠનનું માળખું રચાવા જઈ રહ્યું છે, સામાકાંઠાનું પ્રતિનિધિત્વ વર્ષોથી તમે કરી રહ્યા છો, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
આખો ઉપલો કાંઠો હું વર્ષો ત્યાં વોર્ડ પ્રમુખ હતો, શહેરનો મહામંત્રી હતો, ડેપ્યુટી મેયર હતો, 4 ટર્મ કોર્પોરેટર હતો. પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે, પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધાને અધિકાર છે.
તેમનું કહેવું છે કે લેટરમાં મારા સહિત અનેક વ્યક્તિઓના નામ લખાયા છે, પરંતુ સહી માત્ર 4 થી 5 વ્યક્તિઓની જ છે. સંગઠનની રચનાની પ્રક્રિયા શરૂ થતા જ આ પ્રકારની લાગણીઓ વ્યક્ત થવી સ્વાભાવિક છે, પરંતુ લેટરને વાયરલ કરીને પાર્ટીને બદનામ કરવાને બદલે યોગ્ય જગ્યાએ રજૂઆત કરવી જોઈએ તેવું તેમનું કહેવું છે. તો બીજી તરફ વર્તમાન મહામંત્રી અશ્વિન મોલૈયાનું નિવેદન પણ સામે આવ્યું છે, તેના પર પણ નજર કરીએ.
અશ્વિનભાઈ, સંગઠનની રચના થવાની છે અને પ્રભારીઓની નિમણૂક પણ થઈ ચૂકી છે અને નિરીક્ષકોની, અને આજ સમયે એક લેટર સામે આવ્યો છે, મહામંત્રી પદ બાબતની પણ તેમાં વાત છે, શું કહેશો આ વિશે?
આ જેને કોઈએ લેટર લખ્યો છે એમાં લેટરમાં 5 જણા સિવાય કોઈની સહી નથી. બધાના નામ એમનેમ લખી નાખેલા છે. કોઈને રજૂઆત કરવામાં કરી હોય તો બધાના લેટરમાં સહી પણ હોવી જોઈએ ને. જે કોઈના નામ લખ્યા છે એની સહી પણ હોવી જોઈએ. પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી, પણ સહી કોઈએ કરી નથી. આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે અને જે લોકોએ જેને લખ્યું છે જેને કીધું છે તમે એમ કહો છો કે ભાઈ પોપટભાઈ ટોળિયા, પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જઈ આવ્યા છે અને જીપીપીમાં જઈને પણ આવ્યા છે. અને બધા લોકો અમે સાથે મળીને આજે જે જો 10,000 કુંડાનું વિતરણ અમે વિધાનસભા 68માં કર્યું. બધા લોકો યુવા મોરચો, બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ મહામંત્રી વલ્લભભાઈ, રમેશભાઈ પરમાર, બધા વોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે બધું. ક્યાંય કોઈ જાતની નારાજગી નથી. કોઈ હશે 2-5 લોકો તો એના મનમાં જે હોય એ આપણને ખ્યાલ ન હોય.
આગામી દિવસોમાં સંગઠનનું નવું માળખું રચાવા જઈ રહ્યું છે, શું કહેશો?
આપણે સંગઠનનું માળખું રચાવવાનું જે જઈ રહ્યું છે એટલા માટે જ આ લેટર લખીને જે કાંઈ કરવામાં આવ્યું છે પાર્ટીને બદનામ કરવા માટેની, એની એક આ સાજિશ હોઈ શકે.
તેમનું કહેવું છે કે આ પત્ર પોપટભાઈ ટોળિયાએ લખ્યો છે અને નોંધનીય બાબત છે કે પોપટભાઈ ભૂતકાળમાં કોંગ્રેસ અને ગુજરાત પરિવર્તન પાર્ટીમાં પણ જઈ આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને આપણે જોઈએ તો ભાજપના સંગઠનાત્મક ફેરફારો છે. પહેલા જ થયેલો આંતરિક વિવાદ સત્તાધારી પક્ષ માટે ચિંતાનો વિષય બન્યો છે. હવે જોવાનું એ રહે છે કે પક્ષનું મોવડી મંડળ આ લેટર બોમ્બ પર કેવું વલણ અપનાવે છે અને કોની નિમણૂક કરીને આ વિવાદનો અંત લાવે છે. અને ખાસ કરીને ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા ભાજપમાં રાજકોટના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ સંભાળે છે અને ત્યારે તેના જ વિસ્તારમાંથી જૂથવાદના સમાચાર આવવા એ પાર્ટીને અને ધારાસભ્યને કદાચ નડી શકે છે, કારણ કે આ આંતરિક જૂથવાદ છે તે નગરપાલિકાની ચૂંટણીમાં, મહાનગરપાલિકાની ચૂંટણીમાં અને સ્થાનિક જે ચૂંટણીઓ તો ખરી જ, પરંતુ 2027ની વિધાનસભાની ચૂંટણી છે તેમાં પણ નડી શકે છે. અને એક વસ્તુ જોવા જેવી છે કે જે આખું નવું મંત્રીમંડળનું નિર્માણ થયું, નવું આખું મંત્રીઓ ફર્યા, એમાં રાજકોટના ધારાસભ્યોની પણ ક્યાંક નામની ચર્ચા થતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ છે તે રાજકોટમાં ચરમસીમાએ પહોંચ્યો છે. એટલે ક્યાંક સંગઠનને અને ભારતીય જનતા પાર્ટીને લાગ્યું હશે કે ક્યાંક ધારાસભ્યો છે તે કાચા પડી રહ્યા છે, ભાજપના આંતરિક વિખવાદો છે તેમને નડ્યા હોય તેવી પણ ચર્ચાએ વેગ પકડ્યો હતો. ત્યારે તમારું શું કહેવું છે, જે આ લેટર બોમ્બ વાયરલ થયો છે તેને લઈને ધારાસભ્યના વિસ્તારમાં જ આવી ઘટના બને ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.